ખંભાતના અખાતમાં જ્યારે કાવીના માછીમારો માછીમારી કરી રહ્યા હતા, આ દરમિયાન ગઈકાલે તેમને માછીમારી કરતા સમયે કંઈક વસ્તુ જાળમાં ફસાય છે. ત્યારબાદ તેઓ જાળ છે તે વસ્તુ એકદમ ભારે વજનની હોવાના પગલે અન્ય માછીમારોને પણ બોલાવવામાં આવે છે. ત્યારબાદ જે જાળ છે તેમાંથી જે વસ્તુ છે તેને ઉપાડવામાં આવે છે, તો તેમાંથી નીકળે છે કંઈક અલગ જ કઈ વસ્તુ આ છે જેની હું વાત કરવાનો છું અને ક્યાંથી મળે છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામના માછીમારો છે, તેમનો વ્યવસાય માછીમારી કરીને પેટનું ગુજરાન ચલાવતા હોય છે અને તેને લઈને તેઓ ખંભાતના અખાત ખાતે માછીમારી કરી રહ્યા હતા. આ દરમિયાન માછીમારી કરતા સમયે અચાનક કંઈક વસ્તુ જાળમાં ફસાય છે. જોકે આ વસ્તુ વજનમાં ખૂબ જ ભારે હતી, જેના પગલે તેમને લાગે છે કે કોઈ મોટી માછલી તો નથી ફસાઈને, ત્યારે ચેક કરતા કંઈક જે આ shivaling આકારની વસ્તુ છે તે એ જાળમાં ફસાયેલી જોવા મળતી હોય છે અને આ ઘટનાના પગલે અન્ય માછીમારોને પણ બોલાવવામાં આવે છે, જેમાં આ shivaling આકાર જેવી દેખાતી વસ્તુને ખરેખર બોટના માર્ગે બહાર લાવવામાં આવતા આ shivaling હોવાનો દાવો છે તે માછીમારો દ્વારા કરવામાં આવે છે. આ ઘટનાને લઈને પોલીસ અધિકારીઓને પણ જાણ કરવામાં આવે છે અને પોલીસ અધિકારીઓ પણ તપાસ કરે છે, જેમાં આ વ્યક્તિ જે માછીમાર છે તેમનો દાવો છે કે આમાં નાગરાજની પૂંછડી ચાંદીની દેખાય છે. તે સંદર્ભમાં પહેલાં તો જે માછીમારી કરવા ગયેલા વ્યક્તિ છે તે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મહાદેવ.
હર હર મહાદેવ બોલ ને.
તું ના બોલ ને.
ભાઈઓ, અમને shivaling મળેલું છે દરિયામાંથી, અમારી જાળમાં ફસાયેલું છે. હમણાં દસ લોક અમે ઊંચા છે તો ઊંચકાતું નથી, પણ આ વસ્તુ પાણીમાં તળે છે. છે પથ્થરનું shivaling, પથ્થરનું છે, પણ પાણીમાં તળે છે, પણ બહાર કાઢ્યા પછી અમારાથી ઊંચકાતું નથી.
એમાં આકાર છે.
દસ લોકો આને ઊંચકાવા માટે પણ નથી ઊંચકાતું. આ shivaling છે મહાદેવનું, તમે જોઈ જોઈ શકો છો.
અન્ન ભગવાનના આકાર છે એ બધો.
ભગવાનનો અંદર આકાર છે, બધી મૂર્તિઓ છે, બધું વસ્તુ છે અહીંયા.
અંદર શેષનાગ આવેલો છે.
અંદર શેષનાગ આવેલો છે. અંદર શિવલિંગમાં અમે મચ્છી મારવા આવેલા, ત્યાંથી અમને મળેલું છે shivaling.
ઉભો રહે.
અત્યારે અમે દરિયા વચ્ચે છે.
આમ ગોલ ફર, ગોલ ફર.
અત્યારે અમે દરિયાની વચ્ચે છે. અમારા બોટ જોઈ શકો છો તમે, આ બધા લોકો, આ બધો નજારો જોઈ શકો છો તમે, જોઈ લો.
આમ ગોલ ફરીને બતાવો ને એને આમ બધા.
ધનકા તીરથ આ ખાટમાં આવેલા.
ધનકા તીરથ અખાતમાં મળેલું છે મંદિર, આ shivaling અમને, તમે જોઈ શકો છો.
એસી ઘંટા તીરથ.
હજારો પુરાણું વર્ષનું shivaling છે આ, તમે જોઈ શકો છો.
જેવી રીતે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે તેઓ માછીમારી કરી રહ્યા હતા. આ દરમિયાન જાળમાં shivaling છે તે ફસાયું હતું. ત્યારબાદ અન્ય માછીમારોની મદદ લઈને આ shivaling છે દરિયાની કિનારે લાવવામાં આવ્યું છે. અને આમાં એવું કહેવાય રહ્યું છે કે કાવીના મહાકાલેશ્વર મંદિરમાં હવે શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠાનું કાર્યક્રમ કરીને તેને બિરાજમાન કરવામાં આવશે. જોકે આ અંગે અમે અધિકારીઓ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું કે આણંદ કે ખંભાત બાજુ કોઈ જે દરિયા કિનારા પાસે જે નાગરાજનું મંદિર આવ્યું આવેલું હશે ત્યારે આ shivaling છે ભરતી સમય છે કદાચ પાણીમાં તણાઈ ગયા હોવાના કારણોસર સમુદ્રની વચ્ચોવચ્ચ આવી ગયો હશે ને આ shivaling મળતાની સાથે લોકોમાં આસ્થા અને વિશ્વાસ જે રીતે હોય છે તે પ્રકારે હવે વાજતે ગાજતે તેને પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે તે કરવામાં આવ્યો છે. ને આ હાલ આ જે ઘટના છે તે ભરૂચ જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં હવે ચર્ચાનું કેન્દ્ર બની છે. આ શિવલિંગનો જે આકાર છે તેમાં એવું પણ છે કે સોનેરી પ્રકારે આખું આ shivaling છે તે દેખાઈ રહ્યું છે. અને બીજી વાત અધિકારી એ પણ જણાવી રહ્યા છે કે આ shivaling છે તે ખૂબ જ ખંડિત કરી દેવામાં આવ્યું છે. કેટલાક લોકોએ અંદર જે ચાંદીની નાગરાજની પૂંછડી છે ને અમુક વસ્તુઓ છે ચાંદીની તે કાઢવા માટેના પણ પ્રયાસો કર્યા હતા. જો કે આ ખૂબ જ મજબૂત બનેલું હોવાથી તે વસ્તુ તેમના હાથમાં લાગી નહીં. હવે આ વસ્તુ જે shivaling મળી આવ્યું છે તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિષય સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે આવા સમાચાર આપના સુધી પણ પહોંચતા રહે એટલા માટે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને આવા જ સતત અપડેટેડ ન્યૂઝ આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે શેર કરવાનું ભૂલતા નહીં.